Damnagar ની શેઠ શ્રી એમ.સી. મહેતા હાઈસ્કૂલમાં પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Damnagar ધોરણ દસ અને ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે તમારી જાતને ઉજાગર કરો નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. પરિસંવાદમાં શાળાના તબીબ તરીકે ઉત્તમ નામના પ્રાપ્ત કરેલા વાળા ભાઈ ખાસ ઉપસ્થિત રહેલા હતા. વિદ્યાર્થીઓની સમસ્યાઓનો યથોચિત નિરાકરણ તરીકે માનસશાસ્ત્રી, આહારશાસ્ત્રી અને શરીરશાસ્ત્રી વિશે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું. તદુપરાંત વિદ્યાર્થીઓની મનસ્થિતિ, હકારાત્મક અભિગમ વગેરે બાબતોની ચર્ચા કરવામાં આવી.
મારું નામ વાજા દેવાંગ નરેશકુમાર છે. હું ધોરણ દસ દસમાં વર્ગ અમાં શેઠ શ્રી એમસી મહેતા એમસી મહેતા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અહીંના આચાર્ય શ્રી પાર્થેશભાઈ ત્રિવેદી તથા સ્ટાફગણ સહિત મને ઘણો પ્રોત્સાહન કર્યો અને મારી જે વિજ્ઞાન અને ગણિત પ્રત્યે રુચિ છે એમાં મને આવકાર્યો. હું ધોરણ આઠમાં શાળા નંબર એકમાં ભણતો હતો ત્યારે મારો પ્રોજેક્ટ હતો સંજીવની હેલિકોપ્ટર, જે અમે જ્યારે કોરોના સમયે આપણા દેશના પ્રથમ સીડીએસ બિપિન રાવત સરનું જે ઇન્સિડન્ટ થઈ ગયો હતો એમાં કઈ રીતે બચી શકાય અને એને લગતું અમે એક હેલિકોપ્ટર, સંજીવની હેલિકોપ્ટર નામનું એક પ્રોજેક્ટ તૈયાર કરી સાયન્સ ફેરમાં મૂક્યો. ત્યારબાદ આગળ રિઝલ્ટ આવતા સીઆરસી કક્ષાએ, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા સુધી અમે કોરોનામાં વિડીયો દ્વારા અમે આગળ વધ્યા. ત્યારબાદ કોરોના નાબૂદ થયો અને આસામ મુકામે મારે નેશનલ લેવલે જવાનું થયું, આસામના ગુવાહાટી ગુવાહાટીમાં. ત્યાં ત્યાં ઘણી બધી કૃતિઓ હતી અને ત્યાં પણ અમારી કૃતિ સિલેક્ટ થતા નાગપુર, અમે મહારાષ્ટ્ર નાગપુરમાં અમારું સિલેક્શન થયું આરકેવીએસ કક્ષાએ. ત્યાં અમે ગયા, ત્યાં પણ અમારું સિલેક્શન થયું અને ઇન્ટરનેશનલ કક્ષાએ ઓડિશા ભુવનેશ્વર એમાં અમારું સિલેક્શન થયું.